આજે અમદાવાદનો જન્મ દિવસ છે, તો છસો ચૌદ વર્ષ પછી નગરદેવી ભદ્રકાળી માતા નગરચર્યાએ નીકળ્યા હતા. છવ્વીસમી ફેબ્રુઆરી એટલે કે આજે અમદાવાદનો સ્થાપના દિવસ અને મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે છસો ચૌદ વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળી માતા પ્રથમ વખત નગર યાત્રાએ નીકળ્યા હતા. રાજ્યના સહકાર મંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન દ્વારા સાત પિસ્તાલીસ વાગે પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગરયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા, જ્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. ત્યારબાદ ઢોલ, નગારા, શરણાઈ, ધ્વજા અને ખુલ્લી જીપ તેમજ વાહનો સાથે રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રામાં અનેક અખાડા પણ જોડાયા હતા. લાલ દરવાજા ખાતે એએમટીએસના કર્મચારીઓ તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા પણ માતાજીને ફુલહાર કરી અને દર્શન કરવામાં આવ્યા હતા. ભદ્ર વસંત ચોક ખાતે મહિલાઓ દ્વારા ગરબા કરવામાં આવ્યા હતા. નગરદેવીની યાત્રા લાલ દરવાજા વસંત ચોકના રહેવાસી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા નગરદેવી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા માતાજીને ફુલહાર કરવામાં આવ્યા હતા તેમજ આશીર્વાદ મેળવ્યા હતા. સાબરમતી રિવરફ્રન્ટ મહાલક્ષ્મી મંદિર ખાતે ત્રીસ મિનિટ રથે વિરામ લીધો હતો, જ્યાં મંદિરના ટ્રસ્ટી અને અન્ય કેટલાક કાર્યકર્તાઓ સાબરમતી નદીની આરતી કરી આભાર માન્યો હતો. છસો ચૌદ વર્ષ પછી પહેલીવાર યોજાયેલી નગરદેવીની યાત્રાનું સમાપન થયું છે, તો નગરદેવી ભદ્રકાળી માતાજીની યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે. માતાજીનો રથ નિજ મંદિર પરત પહોંચ્યો છે. નગર યાત્રામાં જોડાયેલા અખાડા, ડીજે, ધજા, પતાકા અને વાહનો ભદ્ર મંદિર પરિસર ખાતે પરત પહોંચી ગયા છે.